નમસ્કાર ખેડૂત મિત્રો, હું તુષાર પ્રજાપતિ આઈપીએલ બાયોલોજીકલ વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આપણે આજે એક વિજાપુર તાલુકાના બિલિયા ગામે આવ્યા હતા. એક પ્રગતિશીલ ખેડૂતનો ફિલ્ડની અંદર બટાકામાં પત્તામાં કોકળવાટ આવી જતો હતો, જેમાં આ રીતે પત્તા કોકળાઈ જતા હતા. અને આવા પત્તાનું જ્યારે સમસ્યા આવી, જ્યારે એ આપણા રિટેલર જોડે ગયા હતા અને રિટેલર જે છે એમને આપણું અશોક એન્ટરપ્રાઇઝ હે ને, ત્યાંથી આપણે પ્રોડક્ટની ખરીદી કરી હતી 5Gની.
હમ, અશોક.
તો 5Gનો સ્પ્રે કર્યા પછી તમે આ ફિલ્ડ જોઈ શકો છો કે જેમાં પત્તા વધારે પ્રમાણમાં કોકળાયેલા હતા, તો આજે પત્તા પણ થોડા આપણને ખુલતા જોવા મળ્યા છે, બરાબર. અને આપણા જોડે એક પ્રગતિશીલ ખેડૂત પણ સાથે જોડાયેલા છે, તો આપણે એમને પૂછીએ કે એમને 5G પ્રોડક્ટનું રિઝલ્ટ કેવું લાગ્યું. તો આપણું નામ જણાવશો?
પટેલ મુકેશકુમાર પુરુષોત્તમદાસ, ગામ બિલિયા.
મોબાઈલ નંબર આપણો?
9925747231.
બરાબર. તો આપણે 5G પ્રોડક્ટનું તમને જે સજેશન આપ્યું હતું આપણે અધિકારીએ, તો તમે લાવી અને છંટકાવ કર્યો તો તમને કેવું પરિણામ જોવા મળી રહ્યું છે?
લગભગ અઠવાડિયા મોડી 70% બંધાયેલું હતું. અને આપણે અશોકભાઈ આવીને ચેક કર્યું, એના પછી મચ્છીની અને 5G બે ભેગી કરીને છોટી અને લગભગ 80% ખુલી ગયું હોય.
80% જેવું જે બંધાયેલું તે આજે ખુલી ગયું છે અને રિઝલ્ટ તમને સારા મળ્યા છે.
રિઝલ્ટ કમ્પ્લીટ.
તો બીજા ખેડૂત મિત્રોને તમે શું સલાહ આપવા માંગો છો?
હું તો કહું છું કે આવું કોઈ પ્રોબ્લેમ હોય તો 5G છોટી જુઓ અને હંગાતી મચ્છીની દવા પણ છોટી જુઓ.
5Gનો એકવાર સ્પ્રે કરવો જોઈએ અને સાથે મચ્છીની પણ દવા એકવાર મિક્સ કરવી જોઈએ, તો રિઝલ્ટ સારા મળે છે.
હા, મારવો જ જોઈએ. મિક્સ કરવી સારા. હજી એક બીજો સ્પ્રે મારવાની જરૂર છે. તો બાકીનું જે છે એ કમ્પ્લીટ થઈ જાય.
તો બીજો એક રાઉન્ડ પણ હજુ તમે આની અંદર કરવાના છો કે જેના લીધે જે વાયરસ હજુ અરે તમને જે કોકળવાટ જે થોડો દેખાઈ રહ્યો છે એ થોડો ક્લિયર થઈ જાય.
ક્લિયર થઈ જાય.
ખૂબ સરસ માહિતી આપી આપણા ખેડૂત મિત્રએ અને હું બધા ખેડૂત મિત્રોને અત્યારે ભલામણ કરું છું કે તમે પણ તમારા ફિલ્ડની અંદર જો પત્તા સહેજ તમને કોકરાટ જેવા લાગતા હોય, બરાબર, તો એની અંદર તમે એકવાર 5Gનો સ્પ્રે કરો, 10 દિવસ પછી એનો રિપીટ ડોઝ કરો, જેના કારણે તમને પલોટ જે છે એનો ગ્રોથ પણ સારો થશે અને પત્તા ખુલવા માંડશે.
45 દિવસ.
તો હું આ ભલામણ કરું છું કે 300 ml પર એકરના હિસાબે 30 ml પર પંપથી આનો ઉપયોગ કરવાનો છે 5G પ્રોડક્ટનો, જે આઈપીએલ બાયોલોજીકલ લિમિટેડની આ પ્રોડક્ટ છે. તો બધા ખેડૂત મિત્રોનું ભલામણ કરું છું કે એકવાર આનો ઉપયોગ કરો અને જાતે રિઝલ્ટ જાણો.